જમ્મુમાં ભારે વરસાદ વચ્ચે માતા વૈષ્ણોદેવીના માર્ગ પર અચાનક ભૂસ્ખલન થયું હતું. આ દુર્ઘટના અર્ધકુંવારી પાસે બની હતી, જ્યાં હજારો શ્રદ્ધાળુઓ દરરોજ મા વૈષ્ણોદેવીના દરબારમાં જાય છે. જોરદાર વિસ્ફોટ થતાં પહાડ પરથી કાટમાળ અને મોટા પથ્થર ટ્રેક પર આવી ગયા હતા. આ ઘટનામાં 5 લોકોના મોત થયા છે, જ્યારે 14થી વધુ લોકો ઘાયલ થયા છે. વૈષ્ણોદેવીના માર્ગ પર ભૂસ્ખલન થતાં યાત્રા રોકવામાં આવી છે. ઘાયલોને સારવાર માટે કટરા સ્થિત હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા છે. દુર્ઘટના બાદ શ્રાઇન બોર્ડ અને સુરક્ષા દળોએ રાહત અને બચાવ કામગીરી શરૂ કર્યું છે. ટ્રેક પર રહેલા શ્રદ્ધાળુઓને સુરક્ષિત સ્થળો પર શિફ્ટ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક તંત્ર અને પોલીસની સાથે સાથે એનડીઆરએફની ટીમ પણ એલર્ટ મોડ પર છે. ભૂસ્ખલનની તસવીરો પણ સામે છે, જેમાં એક ટ્રેક પર ફેલાયેલા કાટમાળ જોઈ શકાય છે. વરસાદ વચ્ચે સુરક્ષાકર્મી શ્રદ્ધાળુઓને રસ્સી અને બેરિકેડિંગની મદદથી સુરક્ષિત સ્થળે ખસેડતા જોઈ શકાય છે. જમ્મુ શહેરના સુંજા વિસ્તારમાં પૂરનું પાણી ફરી વળ્યું છે. શ્રદ્ધાળુઓની સુરક્ષાને જોતા માતા વૈષ્ણોદેવી યાત્રાને અસ્થાયી રોક લગાવી દેવામાં આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.